સોરા તું જરીક ધ્યાન રાખ, એની સોરીનું જોડાઈ રહ્યું છે માન માન.
અરે પણ મેં ભાડે વગરનું કરી દીધું, નહીં ચાલે.
અઘરી ગયો છે યાર.
અરે જોગડીયો અલંગ જોગડીયો મારો ભાઈ. તો તમે અહીંના ભાઈ?
હું અહીંનો છે.
હમ ઓહો હો મારો ભાઈ આવી ગયા, વેલા આયા લે. આવો આવો ઉતરો મારો ભાઈ. કે આના તમને બોકડું મારી ખબર દી.
એ ભાંગેડા તમે પહેલા ના આયા લે.
વેલું આવું પડે. આ સાકરી કોણ કરે તમારી? સાલે ઉતરો.
હા, એ સાચી વાત.
ચાલે પોરિયા ઓલું ખાટલું આલ દીજે. આવો ભાઈ આવો. જો બધા હાસુન બહજો લે, ખાટલી તૂટે એવી છે.
ખરું છે રાય. આ સીળે ખાટલું લઈ જાતો કા તોપે બહાર હાથ મારી ઇજ્જત નો સવાલ છે, મારે હગું જોડવાનું છે.
હું થયું લે? એ મારા ભાઈ જરીક ઉભા થઈ જાવ, તે પેલા સીળેલી લે.
વાળા હું
ચાલતું રે અહીંયા.
ખરો ખરો હગા ખરો કઈ બહુ.
મટી રહ્યા બરાબર.
અરે નીની તું લે
ચાલ ઉસકજે. આવતા રહો આવતા રહો મારો ભાઈ. બહુ બહુ બહુ.
લે આ ગોલડું માતર ભાઈ પહેલા કે હું બધી સારવાર કરી રાખતો.
અરે તને કીધું જ ખરું લે, કે કેમ તું ભૂલી ગયો પાછો?
અરે મંડપ વાળાને ઘેર કઈ મરી ગયું કે ચાલે.
હા, ધરો ધરો ધરો.
સર ભાઈ જાઓ ભાઈ જાઓ.
હા તમને તકલીફ લો મારા ભાઈ ભાઈ
આ મુંગરા તો પડે ને.
લે હગા કઈ આવામ તકલીફ નથી પડી ને?
કઈ નહીં તકલીફ પડે, આરામથી ના આયા અમે.
હો આ તે કઈના આદમી નહીં હતા લાગે બધા એક ખાટલી ફૂમી જાય અત્યારે ને.
આદમી બીજા ના ગયા એમ બીજા પરુણા ગયા છે.
એવું આ તે બધું ઘેરનું કામ એટલે એવું રે ગામમાં અમારે બી ભારી વિવો ચાલી રહ્યો.
ઓ એ આમાં ફળ્યા ફળ્યા ના ખાલી આયા રે.
હા
હા,
લે પોરિયા ઓલું પાણી હાણી લાવજે. નો નો. ઓ ઓ લે સુનિયા, એ તું અહીંયા હગા હાથ વાત કરી રહ્યો, ત્યારે સાકરી કોણ કરે?
તું કર તને હું કરવા ભાંગડે બનાયો હગા હાથ વાત કરવા દે મન હગી ની આવે બધું પૂછવું જ પડે કે માર હું કેવું હગા.
ઓલે એ સુનિયા, એકલે માથે મત ઢોળે, તારા ઘરમાં હું છે મન હું ખબર તું આ પીવા હેવાનું કાઢીને આલી તેર કી.
ને ભાંગી આ પાણી ને મેં કશું ને મેં હું જઈ રહ્યો બાટલું નહીં આલે કઈ નહીં આલે, હું જઈ રહ્યો સાહદી પીવાડી આવ્યો તે હવા બટ્ટા.
ઓ મારો ભાઈ તમુ આયન કઈ ને કઈ કલાક થોડો થઈ ગયો થી તમારું બાટલે લેવું જોઈએ. જરીક વાર બહોત ખરા એની રીતે આલ્યા કે હેલો હગા હાથ વાત્યો કરવા લાગી ગયો, હું ઘેરમાં ભરીને કાઢ લાવું.
અરે લે હું જઈ રહ્યો ગોવાળી
જઈ રહ્યો માર નકળ પર લે ચાલ લે.
હવે જઈ રહ્યો.
માણા ખોળાઈ રહ્યા તને ખુદ પડે કે નહીં પડે લે?
અલે આ માણસ જોગડા છે લાગે, નહીં ખાવાનું નહીં પીવાનું કઈ નહીં, અને મારા માણસ ફટ દઈને ઉપાડી ના જાય. હું ઘેર હજુ કહો તમને હું હાચવીને લાવ્યો તો માર લીધવા પડે કે નહીં ઘેર?
હું પણ ના લે
હા, કઈ પીવાનું નહીં આલે, ની બીડી આલે, ની વિમલ આલે, કઈ નહીં આલે. શું કરવાનું?
बात तो सही है।
પાણી હતી નહીં પીધું હજુ, ગળું ફૂકી ગયું મારું.
નીલે બા તમે શું કરી રહ્યા બધું? આ બધું મંગાડે શું કરી રહ્યા બધું? મને ઉઠાડી લઈને ખબર નહીં પડતી મને.
એ તને નહીં ખબર પડે હમણાં, તું બા બસ ખબર પડે તને.
નીલે પર્યા કેટલીક વાર નીકળ અમે બહાર હગો પેલા ગભરાઈ રહ્યા પર.
લે લે લા ફટાફટ, તારી હારી ના તને ખબર પડે કે ફટ દે તું હગું તોડ દે ત્યારે શું કરો તમે?
હું તોડ દે રે, આવડો ખર્ચો કરે તારા બાલ હે.
એ કાલિંગો હમણાં આ તારું બા લાડુ છે લાગે, આને કઈ વ્યવહારિક કૂદ નહીં પડે. સાલે પોરે તું લઈ લે ના ખાવું જોગડું છે લાગે તારું બા. અલે તને અકલ છે કે પેલા પરુણ આવીને બટા તું હું આવું જોરમાં ગાંગરે લે એમ કર
તું સાલે ગાડી પૈસા નહીં કરવાની.
બોલે.
હા
લે સાલ પોરે લાડુ ખાવ લાડુ લે તું સૂર્યા હું ફટ દે તો હગું તોડ દી હો તારું ફેર કેતો નહીં.
હું લાંડો લે તું કેમ લાંડો લાગી? એ કાલી જો હા હગું તોડવાની વાત નહીં કરતો, માન માન પોરિયાનું ગોઠે. સાલે ગાડી હારે એકદમ.
એ સૂર્યા તું ધક્કો મત માર માર. એ પોર્યા તને કેરનું ગુટકા આલવા કીધું તું જા પેલા ના
ઓહો વાતે શાંતિ રાખ કરો.
તમારા અહીંના આવા પોરિયા ટાટા મનની ખબર હતી આ હગું બધી તોડાવતી હું ફટ દે.
હગાની વાત મત કરો, માન માન પોરિયા બેર જડી છે ફેર. હા
તે એવી રીતે તું ધક્કા હક્કા મત મારે, હું તોડાવતી ફેર અકળાઈ.
તું સાલે ગાડી અગાડી તા
બોલે ધક્કો નત મારે પૂછે તને.
જા પરુને તન ઠોકી હમણાં જો. હા
લે પોરિયા ફટાફટ મેલ્યો. લે અમારો ભાઈ જે ગુટકો ખાતર વિમલ આ બધું તમાકુ લે પોરિયા. લે ઓલો હાલ દે બધા. અને તું ઊભું ઊભું ભાળે હું લે આ તારી ખાહરી ના બોલી કે નહીં બોલી કોઈ તન કેવા સંસ્કાર આલે લે ભાઈ?
કાંટા લે રા લીને અહીંયા મરી ગયેલી કોણ આલે? હું તો મારે કામે રખડતો હું.
તું તો જોગડું પર તારા પોરિયા હતી એમાં બોલ લે મારા સોરો બોલ લે હગું તાર જોડવાનું.
આવો
પેલો રહ્યો ને ઈ તારો હારો અને આ તારો દાદિયા હારો.
આવો દાદી.
એ
કોને કહે દાદી હારો?
એ પોરિયા
દાદી હારો શું બોલે એમ?
આ જમાઈ તમારો
ખાના જમાઈ.
આ આ નહીં ખબર અમાય.
અરે પેલો પેલો શું બોલે? દાદી હારો એમ બોલે.
એ મારો સોરો આમાં તને નહીં ખબર પડે. મેં તું કામે હતો ને મેં આ કર નાખી એમ, અને સોરીની ઉંમર વધી ગઈ એમ.
તું ઘેર આવ ઘેર, તારા લટિયા તે ઘેર નિંદા કો નિંદ મારું નામ નહીં પૂછ્યા વગરની કરતી હિંડે.
હો, એ ઘેર પગ બે માં દીકરા કરી દેવા. ગામ આખું ગામ લાવીને બટા આપણ વહીવટ કરવાનો છે એમ.
તું ઘેર આવ ખાલી, તાર સાંભળે હેડ દેવાનો છે તારો.
એ હો
અરે તારા સોરાના વાત કરી કે નહીં કરી? આ બધા માણસ
વાત કાંથી કરી, કામે હતું. હા કાકી મેં લેલો.
તું આવ કલા તને ઘેર ચાલ તું.
હમણે શાંતિ રાખો. હા હગું તોડાવવાની વાત નથી કરો. હેલો હગો ભૂંડો છે ફેર ભાઈ જો
ની જોગડી અહીંયા તે વાત કરલી કે આ સોરો ગભરાઈ રહ્યો ફેર જો તન મળવા માટે હે જો
તે એના સોરા હાથો લે વાત કરું. હેલે હગા તારા હગા હાથ વાત કરીને કમ્પ્લીટ એમ કીધું ફેર હું કરવા કે લે
બધાને ગમે રમે ને કરવાનો છે, નહીં કરું મારા સોરા નહીં હું પણ આવું હો.
માન માન જડી છે એમ તેમ ભણાવ લે અને બધું પતાવ. આ પોરિયા તે એમાં પી પીને આમ તો નાંગા છે એમની માણે મત લાગે. હગો બોલી ને એટલે ફાઇનલ થઈ ગયું તારું.
ફાઇનલ લે તે તું આટલે તોડીને પેટી આલવા માંડ.
હો ફાઇનલ.
હાલ
લ્યો લ્યો મારા ભાઈ.
હા ડબલા બબલા નહીં પી.
તે હું
હા ખરો પીવા વાળા.
હગા ખરો પીહો માય
હો અમુક બે ભાઈ ખરો પી.
પોરી ઓલું તમુ લગાવો એ સુનિયા ઓલો આની હાર ખરો લેતો આમ જા.
હો મારા ભાઈ તું જેમ કેમ કરવાનો છે પણ આ એક વખત ખગું જોડાઈ ગયું ને બસ બધી હું સમજી ગયો પોરિયા ચાલ.
લે તમે અહીંયા પીવો અને પેલો ખરો લેવા ગયો છે બસ પીવો. હું પછી બોકડી જઈ તમારું ખાવાનું વ્યવસ્થા
એ હો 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 ભંગેડિયા એ તમે વ્યવસ્થા કરો અમારી યારો મોડું થઈ જાય ફેર.
હું નથી પીવાનો. ઓલાને તું કશું ખબર નહીં પડે, ઘેર હતી ભાળી નહીં કશું નહીં, આમ તો હગે કરીને બટું ફેરીને ઘેર લીજે નહીં હું ભાળું રહીને.
શાબાશ બેટા.
લોલે લગાવી રે કે લે? લાવ લગાવી લે યાર, છત્રી આવી છે લાવ લગાવ લગાવ. ખરો નહીં મળે સાલ હે કઈ નહીં પી લઈએ.
ચાલે રે પી લે હવે શું કરીએ.
હો
ને લે તો તું બધા પી પી નાખ દે તું પીજા હમણું કરે.
ખરો જ મળે નહીં, ખરો નહીં મળે મન
ઓલે દરેક શાંતિ રાખો પીપીન. હું છે ને ઘણો ખારો થઈ ગયો છે હું,
બેટા, હું તને નહીં ખબર પડે આમાં. હા ખગો કોણ કેવા મળી ગયો એની મોવડાનો હાથરો થોડો.
અને તું બોલ બોલ કરે.
લો મારો ભાઈ આ બોકડી તમારી.
લઈ આયો ઓલું આલ દે ઓલાને ખાઈ લો અને હાથી પી લો, આ પીવાળો ખાઈ લો.
જરીક શાંતિ રાખ ખરો.
ઈ આ જાણે હું નહીં જાણું,
અલે આયો તેરનો તું કગર કગર કરી હામળે હામળે હું તે તારું થાક્યું. લે લે ભંગેડે બોકડી ને અને આ પીધું ને ઈ
હા કે આ પેટીના પૈસા કોના લે તું?
એ ખવારો હું આવીને આલી જઈશ.
એ હગા હેમત કરો ખરા ફટ દે કે કેમ ભંગજેડે તોડતો ના
હા બા ખવારનો આ તે ઘેર લીધે ને હાવ કઈ કરવું પડે.
તે મારી ભંગજેડે નું શું થાય એટલે
એ તૂટી ગયું ભાંગજડે.
કશું ખબર નહીં પડે. પડે એટલે પડે હાથી
તે હાવ કેન્સલ કર દેવા કી
હા કેન્સલ કરી નાખો.
હું તો.
સોરા તું જરીક ધ્યાન રાખ એની સોરીનું જોડાઈ રહ્યું છે માન માન અને
અરે પણ મને ભાડે વગરનું કરી દીધું નહીં ચાલે.
લે ઓલી બોકડી બાંધી આમ ને આ પી ગયા ઈ તમુ છે ને ખવારા મારો ભાઈ લઈ જાઓ.
આઈએ તેરનું ટહી રહ્યો, આઈએ તેરનું
ઓલે તમે બે માં દીકરા હું વેચો આવડા બધા માણસ તમુ લઈને આયા યાર ફેર
આ આયા તેરના અલે આ આયા તેરના બે માં દીકરા છે ને.
એ આવું નથી કશું ખબર નહીં પડે. આયે તેને બટે બટે પી રહ્યો, પાર બે બે પેટીઓ પી ગયો.
કોણ કોણ પી ગયું લે?
હા નહીં આવે તેર ને પીરિયત તેડું આય તેરા કરે હું અમતા તમારા દોડીને આવી ગયા.
પણ તો હું હું કા કે માન ક્યાં ખરા હું તારો બાબટો
પણ આ જરીક છે ને
આ બે માં દીકરા
બોલ લે
માનો બટા છે ને જરીક
તમે બે માં દીકરા હું વેસી રહ્યા લે.
વગાડવા છે લાગે લે.
વગાડવા
પીવા પીવા કે તું લો
ભાઈ હું નથી કે હું
હું શું કરવા ગીર્યા લે તમે?
ત્યાં પીવા જોઈએ હું
હમણાં બોકડી આવી કરજે
શું કરવા ગીર્યા
ઓલે એ એ ભાઈ એ ભાઈ તમે બહો.
ઓ લે મારો ભાઈ તમે બહો તું બહી જા.
પીવા જોઈએ તમને, પીવો લો, આ પીવો લો,
તમે બહો તું બહો. એ હું બે માં દીકરા કરવા દે તું બા.
પછી પોરી ત્યાં ખમાડું છે હમણાં ફોડ નાખું
પીવો
એટલે ની પીવે પીવો તમુ
ઓલે આવો
ઓલે શાંતિ આ કેન્સલ કરી દેવાનું કે હાલ
કેન્સલ કરી નાખો ત્યારે.
પૂરું પૂરું
હા
ઓલે
પૂરું કર દો, આવું નથી ઉટાડો.
બોલાવીને પાછી અમારી ગામ ઉઠે ભાવ.
હે ઓલે આ
એ તમો આ ગામ ઉઠાઈને મરી જાવ હોય પડ્યો. લે લે ભાઈ હાલ દે જરીક. આ પેલા હોય પરુણા એથી બજાઈ રહ્યા હોય.
આવું કા આવું ગોઠવી દીધું? આવું હગું
અરે એવું બધું આ ગોઠવી નાખ્યું હવે હું આમ બજાવા દે.
આવી બાંધે કરાય જ નહીં નખું.
મારો વાંક નહીં મેં મારો ભાઈ આ છે ને આ આ તમારે એનું એવું છે.
અરે બૂછો સમજે નહીં એવું છે.
બજાવા દે હોય, આ ક્યાં બજેરા ભાળ ઘુસળાઈ રહ્યા હોય. બરોબર છે, એમ બજાય.
ઝઘડો મુખનું હગું જોડવું હોય એટલે બજાવવું જ નહીં જોઈએ.
મુકની હગઈ નહીં મેં મારો ભાઈ, આ મેં દહ હગઈઓ કરી નાખ્યો આવ્યો.
હે,
હમ
આ કેમ આ ખાવાનું નહીં ખાધું કઈ જ નહીં?
ઈ છે ને માન માન એવું હગું જોડાયું ને હેલાનું હજી માન માન જોડાયું.
હમ
તે હા આ પીન બજાઈ રહ્યો. આ હેલા એના મોટા સોરાને કીધું ને એમ કે તે ભાગ રાખે એમ કે હા હેલી હોય, હા વહેંસી રહ્યો.
ગભરી ગયો છે યાર.
અરે જોગડીયો અલંગ જોગડીયો મારો ભાઈ. તો તમે અહીંના ભાઈ
હું અહીંનો છે.
હું બેસી રહ્યા ને ચોરી નોની હું ઊભા થાવ. નીકળો હત્યો. ઝઘડો કરો નથી ગામમાં, ઝઘડો નથી થતો. હું મ- મારા પરિયાન વેગળો પણ નથી, બાકી આ હકુ નહીં કરું હું તમારી હાથે. ચાલો હા મને જાઓ, ચાલો.
ચાલે. હા હેલે ખોળાઈ લાગે. હા હું જમ ચાલો.
ખતમ.
हे भगवान, तेरी लीला अपरंपार है।